નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો કપાસની આવક વિશે વાત કરીએ તો આજે પંદરથી વીસ પાલ જેવી આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો તો પંદરથી વીસ પાલ જેવી આજે કપાસમાં આવક જોવા મળી રહી છે. અને ભાવોની વાત કરીએ તો કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. ગઈકાલે કપાસના ભાવોની વાત કરીએ તો ગઈકાલે કેવા હતા તે પણ આપણને જણાવી દઈએ મિત્રો. આઠસો એક રૂપિયાથી લઈને ચૌદસો ને છન્નું રૂપિયા સુધીના ગઈકાલે કપાસમાં બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
ત્રણ વારી નબળી છે વધારે.
ઈ આવડા લોકોને કે ઓનરોને કે ઓનરો
પાછી ચડાવીને ભારી
એને તેર ને એકોતેર.
હું સમ ત્રણ વારી ની જુદી જ છે આ ટાઈપની.
એકોતેર મૂક્યા વાંધો.
આ ટાઈપની છે ને એટલે આ જુદી જ કાઢ નાખ.
છોતેર, એ છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, ચૌદસો ને એક રૂપિયા લાખ રામા માલ.
એક હજાર ચારસો ને એક રૂપિયા ભાવો થયા છે. ચૌદસો ને એક રૂપિયા કપાસ બજારના ભાવો છે. ચૌદસો ને એક રૂપિયા.
ચૌદ ને એકત્રીસ લાખ રામામાં.
એક હજાર ચારસો ને એકોત્રીસ રૂપિયા થયા છે. મિત્રો જોઈ શકો છો, ચૌદસો ને એકત્રીસ રૂપિયા.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, આ ચૌદ ને છત્રીસ માં લખ રામામાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર ચારસો ને છત્રીસ રૂપિયા ભાવો થયા છે. મિત્રો વકલ જોઈ શકો છો, ચૌદસો છત્રીસ રૂપિયા.
એટલે કોઈ ઉપલબ્ધ બધી કમલેશ વિચારે કેમ અનુકૂળ આવે તને? જો ને એક રૂપિયો જવા દો ભાઈ એમ જેમાં એકાણું, છન્નું,
એક હજાર ચારસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
હે એક રૂપિયો, ચૌદ ને એક માં લગાવી એમ જેમાં.
ચૌદસો એક રૂપિયા. મિત્રો વકલ જોઈ શકો છો, ચૌદસો ને એક રૂપિયા ભાવ.
તેર ને એકાવન, તેર એકવી હાલ લો હું હાલે હવે. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, તેર ને છત્રીસ માં લોકો એમ જેમાં.
તેરસો ને છત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી કપાસ છે. તેરસો ને છત્રીસ રૂપિયાના ભાવો થયા છે. એક હજાર ત્રણસો ને છત્રીસ રૂપિયા.
અગિયાર, સોળ, ચૌદ ને સોળ માં લઈ ગઈ એમ જેમાં.
ભાલોની અડધો ગંગાજીમાં લઈને તમને.
ચૌદસો ને સોળ રૂપિયા, એક હજાર ચારસો ને સોળ રૂપિયાના ભાવો થયા છે. કપાસ બજારના ભાવો છે આજના. આ મિત્રો તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના કપાસ બજારના ઊંચા નીચા ભાવો હતા.